ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી એમાં સેમેસ્ટર સેવનનું સિવિલ એન્જિનિયરિંગનું પેપર ગત વર્ષનું સીધે સીધું તારીખ બદલીને વિદ્યાર્થીની પરીક્ષામાં આપી દેવામાં આવ્યું. આનાથી મોટી ગંભીર બેદરકારી હોઈ ન શકે. વિદ્યાર્થીઓ માટે લાખો રૂપિયા પરીક્ષા ફી પેટે ઉઘરાવનાર જીટીયુના સત્તાધીશોને નવું પેપર આપવાની પણ તસ્દી નથી લેતા. મોટી મોટી વાતો કરે, નવા નવા કાર્યક્રમોની જાહેરાતો કરે, એ જીટીયુની પરીક્ષા પદ્ધતિ સામે અનેક વખત પ્રશ્નો ઊભા થયા છે, પારદર્શકતા સામે પણ પ્રશ્ન ઊભા થયા છે. ત્યારે યુનિવર્સિટીનું મૂળભૂત કામ પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી, જેમાં સૌથી મોટું પોલમ પોલને ગોલમાલ ચાલી રહ્યા હોય, એ કેટલે અંશે વ્યાજબી છે? હજારો વિદ્યાર્થીઓ પોતે ઉજ્જવળ ભવિષ્ય માટે, ઇજનેર બનવા માટે એમના મા બાપો મોટી ફી ભરતા હોય અને બીજી બાજુ જીટીયુના સત્તાધીશો આવા લોલમ લોલ અને પોલમપોલ ચલાવતા હોય, કેટલે અંશે વ્યાજબી? આ વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા છે, મહેનત કરનાર વિદ્યાર્થીઓ સાથે અન્યાય કરતા છે.